જોવો છોકરું, આગળથી સાહેબ આવે હેરા ચેકીંગ માં, એટલે તમારે કોઈ બોલવાનું નથી, ખાલી ભોડું હલાઈને હેકાર આલજો, બાકીનું હું સંભાળી લઈશ. ઈ તો ઠીક છે સાહેબ, પણ ભોડું આમ હલાવવાનું કે આમ? બે બાજુનું હલાવજે તું તાર. સાહેબ આવે છે. કોક બહારના અધિકારી આવે તો છોકરાને ઊભા થઈને ગુડ મોર્નિંગ સર કહેવાનું શીખડાયું નથી તમે? પણ અત્યાર તો બપોર છે સાહેબ. હા તો ગુડ બપોરે કેવું તો પડે ને. છોકરું સાહેબ ને ગુડ બપોર કો. આ શું છે? ઈ તો સાયલેન્ટ માં કીધું છે સાહેબ. ઓ, આ પહેલી વાર જોયું. આ તો છોકરું, હું તમને એમ કહું કે તમે ભેહ ઉપર નિબંધ લખો તો તમે શું લખો? હવે જેવી ગોડી વાત કરો છો, ભેહ ઉપર નિબંધ લખો તો ભેહ મારે નહીં? આ શું છે બધું? છોકરું, ભેહને પેલી દોમણથી બોધી નાખવાની અને પછી એના ઉપર નિબંધ લખવાનો. હા તો છોકરું, મને એમ કહો કે એક વત્તા બે કેટલા થાય? સાહેબ તમને ખબર છે કેટલા થાય? હોવે, મન તો ખબર છે. આ તો અમને શું છોટી ઘટાવા પૂછો હો? અલ્યા તમે વાયકને ભણવા આયા છો કે ભેહા સરાબા? હવે અમે તો ભેહો જ છાડતા હતા, પણ આ સાહેબ અમન લઈને આયા છે વીસ વીસ રૂપિયા આલીને. આ શું છે બધું? નેહાલનો છોકરા ચો છે? અરે સાહેબ, ઈ તો બધા કચ્છમાં ભાગ બોધવા ગયા છે. કચ્છમાં ભાગ બોધવા? એટલે તમને ખબર નથી કે છોકરા પાસે કોમ કરાવવું ગુનો છે? આ તો સાહેબ છોકરાને લેશન છે માલો છો, ઈ એક પ્રકારનો ગુનો ના કહેવાય? તમે બહાર નીકળો છો ભેહા સરાબા ગયો કા? હેડ હેડ, એટલે આપણી ભેહા ખોવાઈ ગઈ ને તો કાકો સોંપડું ઉતરી જાય ને એવા મારશે. આ છે તમારું શિક્ષણ? આવી રીતે કરો છો તમે નોકરી? તમને ખબર છે હું તમને વાંચી સસ્પેન્ડ કરાવી શકું છું. હા તો કરી નાખો, અમે મુચા સાહેબ છું. હે? તો કોણ છે તું? અરે હું તો મજૂરીઓ મોણા છું સાહેબ. આ તો અમાર સાહેબ ગયા તા ટ્રેક્ટર ભરવા જાય, એટલે મને આયો ફોન કે સાહેબ બાબાના ચેકિંગ માં, એટલે કે તું રેડીમેડ ના કપડા પહેરીને ગાયો ગા તૈયાર થઈને જા સાહેબ બનીને. આચાર્ય સાહેબ જો છે? મારે ખીચું નથી ને કે મારે ખીચા મોત. ઓફિસમાં બેઠા હશે, જોવા જાય.
આ છે તમારી સ્કૂલનું શિક્ષણ. બેહા સારતા છોકરાને બેહાડી દીધા ભણવા, મજૂરી કામ કરતો હોય એને બનાવી દીધો સાહેબ. આવી રીતે સ્કૂલ ચલાવો છો તમે? અરે ઈ બધું તમે જાવા દો સાહેબ. જાવા દઉં? આટલું બધું આ કને થઈ રહ્યું છે ને તમે એમ કહો છો કે હું જાવા દઉં? અરે તમે મારી વાત સાંભળો, આચાર્ય સાહેબ નો મને ફોન આવ્યો હતો, ઈયણે મને કીધું છે કે એક સાહેબ આવશે, ઈયણે તું આ પડીકું આલી દેજે. આચાર્ય સાહેબે કીધું? તો તમે કોણ છો? ઓલો બાર્યા હતો ને ઈ મારો મજૂરીયો છે અને હું એનો કડિયો છું. ઈ માલ આલે ને હું સણું. તો આચાર્ય સાહેબ ચો છે? ઈ તો જ્યાં છે એની હાળીના છોકરાને ઘઘરાબા. હમ એટલે તમે મને રિશ્વત આલીને આ બધું દબાવવા માંગો છો એમ? અરે ના ના, રશીવત નથી, આ તો નોનચીક ગફીટ છે ભોડું. તમારા નસીબ હારા છે કે મોટા સાહેબ એની બાયડીને પિયર મેલવા જ્યાં ને હું આયો, નકા આજ તો તમે બધા સસ્પેન્ડ થઈ જોત. તો તમે કોણ છો? હું એનો પટાવાળો છું. હારું સાહેબ ને અમારા રોમ રોમ કીધો. હારું ઈ તો કહી દઈશ. અને વાપળો, સાહેબ આવે ને તો કહી દેજો કે આ બધું સુધારી નાખજો. બીજી વખતે જો આવ્યો ને તો પછી આવડું પડીકું નહીં ચાલે, હોય મોટું બોક્સ જેવું પડશે. હા, નીકળું છું. અહીંયા કુદરા ગાયો ગા માલ બનાય. આજ તો બાથરૂમ ની દિવાલ સણીને પૂરી જ કરી નાખવી છે, મારા બાપની સોગંદ.